ગમાપીપળીયા ગામમાં બોખલા હનુમાનજી દાદાની જગ્યામાં બ્રહ્મલીન પૂજ્ય મહંત શ્રી રામકૃષ્ણદાસ બાપુના સ્મરણાર્થે 1000 આંબાની કલમ ભાવભક્તિથી વાવવામાં આવશે અને આંબાની કલમના રોપા ગામના વૃક્ષો વાવનાર ભાવિકોને ઘરદીઠ 2 રોપા આપવામાં આવશે અને રોપાના દાતાશ્રી અને પર્યાવરણ પ્રેમી ગોપાલભાઈ વસ્તરપરા સમરડી તરફથી આપવામાં આવેલા છે. રોપા લેવા ગ્રામજનોની લાઈન થઈ હતી. પૂજ્ય મહંત શ્રી રામકૃષ્ણદાસ બાપુ પણ ખૂબ જ પર્યાવરણ અને વૃક્ષ પ્રેમી હતા. તેમણે આ આશ્રમમાં વૃક્ષો વાવી આશ્રમની તેમજ ગામની અને સૃષ્ટિની શોભા વધારેલ છે. તેમજ બાબરા તાલુકાના કિસાન સંઘના પ્રમુખ ભાનુભાઈ એમ પાનશેરીએ જણાવ્યું હતું કે આ સૃષ્ટિ અને માનવ સમાજને સજીવન રાખવા હશે તો તેમજ હીટવેવનો સામનો કરવા માટે પણ વ્યક્તિ દીઠ 5-5 વૃક્ષો ઉછેરવા જોશે અને આંબાના છોડને ઉછેરી મોટા વૃક્ષ બનાવી પૂજ્ય બાપુનું સંભારણું અને દાતાની શોભા અને સૃષ્ટિની શોભા વધારીએ. રિપોર્ટર ભાનુભાઈ પાનશેરિયા, ગમાપીપળીયા.
બોલો બોખલા હનુમાન દાદાની, રામકૃષ્ણદાસ બાપુની. બાબરા તાલુકાના ભામાશાહ અને પર્યાવરણ પ્રેમી એવા ગોપાલભાઈ વસ્તરપુરા દ્વારા ગમા પીપળિયાના પૂજ્ય સંત શ્રી રામકૃષ્ણદાસ બાપુના સ્મરણાર્થે 1000 રૂપિયા આંબાના આપવામાં આવેલા છે અને આખા ગમા પીપળિયા ગામમાં આંબાનું વિતરણ કરવામાં આવી રહેલ છે અને પર્યાવરણ પ્રેમી તેમજ ગામના ભક્તો અહીંથી આંબાના રોપા ઘર દીઠ બબે લઈ જાય છે અને બધાય ઘરે ઘરે ઉછેરશે એવી અમે આશા રાખીએ છીએ અને ભવિષ્યમાં આ પર્યાવરણની સામે.